રિક્ષામાં પેસેન્જરના સ્વાંગમાં બેસી સિનિયર સિટીઝન મુસાફરોને લૂંટતી ગેંગમાં મહત્વની ભૂમિકા ભજવનાર સાગરીતને વડોદરા ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડી વધુની કાર્યવાહી હાથ ધરી છે.
વડોદરામાં જુદા જુદા વિસ્તારોમાં રિક્ષામાં ફરી સિનિયર સિટીઝનોને મુસાફર તરીકે બેસાડ્યા બાદ તેમની નજર ચૂકવી કિંમતી સામાન પડાવી લેતી ગેંગનો વડોદરા ક્રાઇમ બ્રાન્ચે પર્દાફાશ કરતા અત્યાર સુધીમાં મહિલા સહિત સાત આરોપીને ઝડપી પાડવામાં આવ્યા છે. પોલીસની ટીમે આ ગેંગમાં રિક્ષામાં પેસેન્જર તરીકે પાછળ બેસી સિનિયર સિટીઝનને વાતોમાં પરોવવા અને દાગીના ઉઠાવી લેવા જેવી જુદી જુદી કામગીરી કરતા રાજેશ ઉર્ફે ટની પરમારને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા હતા. વડોદરા શહેરના ન્યૂ વીઆઈપી રોડ પર રાજેશ આવ્યો હોવાની વિગતો મળતા પોલીસે વોચ રાખી તેને દબોચી લીધો હતો. રાજેશ ઉર્ફે ટની સામે ગુજરાત અને દિલ્હીમાં 25થી વધુ ગુનો નોંધાયેલા છે. રિક્ષામાં પેસેન્જરોને લૂંટી લેતી ગેંગ સાથે સંકળાયેલા રાજેશ ઉર્ફે ટની પરમારને ક્રાઇમ બ્રાન્ચની ટીમે હરણી પોલીસને સોંપવામાં આવ્યો છે.